શ્રી કૃષ્ણ, જય માતાજી, જય મા મંગલ. સવાર સવારના બધાને ગુડ મોર્નિંગ અને સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. આજમાં જો નાઈ ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ અને અત્યારમાં થઈ ગયા છીએ તૈયાર અને જાય છીએ બારગામ. ત્યાં જાય છીએ, વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, તમને બતાવશું. આમ કરો તો ફેમિલી, આપણે પોગી ગયા છીએ બાપા સીતારામ ફર્નિચરે. તો એ તો તમને ખબર જ હશે કોની છે એ. અને આપણે પોગી ગયા છીએ અને આપણે શું કામ આવ્યા છીએ ને બતાવું હમણાં. પછી પપ્પાએ જો કોટ કાઢી નાખ્યો છે કા. છે ને કસ્ટમરની ભીડ બહુ છે અંદર, જો બહુ મોટું લાંબુ ગ્રાઉન્ડ છે અને આપણે જઈએ હમણાં અંદર, પછી બતાવું તમને કેવું છે એમ. અને સરસ મજાના કબાટ ને એવું બધું મળે છે, એ તો તમને ખબર જ હશે. અત્યારે તો જો કસ્ટમરની બહુ ભીડ છે અને આવું બધું મળે છે એ તો તમને ખબર હોય.
બીજું ન આવે. ઈ નહીં, ઈ વાસણમાં ન આવે ને.
આ ભરતથી કે ના મળે છે કા.
વાસણ એક આવડે ને.
જો આવી રીતનું બધું ભરત મળે છે. આ કે ના મળે છે બધું સરસ મજાનું.
આમ કેમ ઈ રીતનું?
કૌશિકભાઈ ઓલે જે શોરૂમે જો કેટલી ટ્રાફિક છે, જો જો કેટલી ટ્રાફિક છે જો તમે.
અને બહુ એટલે બહુ કસ્ટમર બહુ છે.
અત્યારે ભાઈ ટ્રાફિક બહુ છે હો કૌશિકભાઈ ને ઓલે જો તમે,
એટલી ટ્રાફિક છે એની વાત.
એટલે થોડીક વાર લાગે એવું છે.
તો ફેમિલી, આપણે જો શોરૂમ તો આખો ભર્યો જ છે ટકાટક, પણ આપણે છે ને આ બાજુ આવ્યા છે અને કોક હોય ત્યારે આપણે બહુ વીડિયો ઉતારતા નથી, એટલે આપણે છે ને એકલા છીએ ત્યારે ઉતાર. અને જો મસ્ત મજાનું બધી વસ્તુ ટોટલિંગ મળે છે ને એકદમ મસ્ત મજાનું છે, સરસ મજાનું. અને આપણે સાઈન વીડિયો બનાવવા જાય આજકા અને આપણે છે ને કંકોત્રી દેવા આવેલા છે, તો પછી દઈ દઈ કંકોત્રી અને પછી આપણે ભાભી છે.
હા.
અને બાકી તો જો બધું ટીપાય, પછી કુલર, ઘરઘંટી, ફ્રીજ, ટીવી, બધી વસ્તુ ટોટલિંગ વસ્તુ, કોઈ વસ્તુ નહીં એમ નહીં.
હમ.
અને વાસણ ભરત સુધામ છે, બધી વસ્તુ બધું ઓલી બાજુ બતાવ્યું એમ છે. અને જો અહીંયા કસ્ટમર તો બહુ જ છે. કૌશિકભાઈને એટલા એક ઘડીએ એનો સમય જ નથી, એટલા માણસો છે બહુ જ તે. તો હમણાં પછી મળીએ આપણે કૌશિકભાઈને. ચાલો ફેમિલી, એવું છે.
સ્પેશિયલ અમારા અંદાજે આખો સેટ બુક કર્યો છે. તો અહીંયા રોકડા ગણે છે, રોકડા આપ્યા છે આપણે. એટલે એટલે પાછું આપણે અહીંયા રોકડા સિસ્ટમ છે, બાકીની કોઈ સિસ્ટમ છે જ નહીં. પાછી કહી દઉં તમને. તો જો એનું બિલ બને છે. ઓકે.
શું જોવાનું? ના નીકળવું માથાની વાળી શું હોય બધી?
તો ચાલો ફેમિલી, આપણે આવી ગયા છીએ ઘરે અને ઘરે છે ને આપણે આવીને જમી લીધા અને અત્યારે વાગી ગયા છે ત્રણ. અને આ વાડીમાં આપણે પાણી શરૂ છે ને ઘઉંમાં સવારનું, તો બેન પાણી વાળતી હતી, પછી થોડીક શાકભાજી ખેંચવાની હતી એ ખેંચી એણે. અને આપણે ઓલી વાડીએથી છે ને બધું બકાલું ઉતારીને ઘરે આવ્યા ને પછી આપણે ગયા હતા તળાજા. તળાજા જો કૌશિકભાઈ શોપે ગયા હતા અને થોડોક એવો વિડીયો લીધો, બહુ કાંઈ લીધો નથી. આપણે હજી છે ને ક્યાંય વિડીયા નથી બનાવતા, એટલે આપણે બહુ બોલી ન કે એમ બહાર જઈએ ત્યાં વિડીયા બનાવવામાં, એટલે આપણે છે ને આપણી વાડીના ને વાડીના વિડીયા બનાવી. અને આજમાં આપણે સાંજે છે ગણેશ, અને ગણેશનો થોડોક વિડીયો લેશું આપણે, પછી છે ને બની શકે એટલો બનાવશું. આપણે છે ને બહુ માણસોમાં બનાવીએ એની વિડીયા, એટલે આપણને બહુ ફાવે નહીં વિડીયા બનાવતા, વાડીમાં બનાવ્યા કરીએ. તો એવું છે ફેમિલી. અને કાલનો વિડીયો પાછો જોવાનું ભૂલતા નહીં. આપણે ગણેશની કેવી રીતે ગણેશ સ્થાપના કરવાની હોય અને બહેનોની પીઠી સોળવાની હોય અને પીઠી રસમ કેવી રીતે હોય એ જોજો આપણા વિડીયામાં. અને વિડીયો ગમે તો પાછા લાઈક છે અને સબસ્ક્રાઈબ કરતા જાજો. તો એવું છે ફેમિલી. ફેમિલી હવે જાય છીએ આપણે નીરા વાટવા અને ઉચન પપ્પા છે ને પેટ્રોલ પંપે એટલી ડીઝલ લઈ આવ્યા છે. ડીઝલ હાલે ને આમાં? ખોટું ખોટું કહો ફેમિલી, આપણને ખબર જ છે આપણે ખેતી કામ કરતા હોય એટલે. અને જો એને તે આપણે પૂરવું જ પડે, એમને હાલે નહીં. અને આપણે મસ્ત મજાની એક આખી લારી ભરી આવવાની છે નીરાવની કાં. અને પછી તો આપણે બે ત્રણ દિવસ લગ્ન છે એ તો ખબર જ છે ને, આજમાં ગણે બેસી જાય એટલે આખો ફેરો લઈને વહી આવીએ બે દી ઉપાધિની.
હાલો તો આ ઢાંકણું આમ ડીઝલનું દી દેવાનું, હવે આમ બંધ કરી દેવાનું.
તો હા, એમ બંધ કરવાનું
પછી આ સાવી નાખી દીધી, પછી આવડું આ નાખી દેવાનું.
હાલે.
આપણે શું કામ આ કાઢ્યું હતું તમને કહું કે આપણે આમ આમ ડબલું રાખીને તે આ નડ્યા ટાંકીને ઢાંકણાને, એટલે આ કાઢવું પડે.
હા હા, તો નડે. જવો જવો એવું છે ફેમિલીને. હવે જાય ફટાફટ ઘડીએ લારી જોડી આવે. તો ફેમિલી આપણે છે ને આખું ટ્રેક્ટર ભરીને વયા છીએ ઘરે. અને હવે છે ને આપણે લગન વયા છે ને ત્યાં સુધી નીરા વાટવા જવાની ઓલી નીરે કા ઉછન પપ્પા ને અમી નંદાઈ ગયા હતા ને ફોન નતા લઈ ગયા ફેમિલી. અને હવે છે ને ખડકી દિવસ દેવો છે ઘરે નીરા બધોય, અને પછી જાવું છે ઓલે ઘરે રાંધવા, ઓલે ઘરે જમવાનું છે બધાયને, અને હાજે છે ગણે. તો ચાલો ફેમિલી, એવું છે ને ચીકુડી ચીકુડા કેટલા બધા આવ્યા એ તો અહીંથી બતાય જો,
હાલો તે ઠલવી નાખીએ હવે.
મસ્તી ના આવ્યા કેટલા બધા, પાકે કેટલા આલ્યો. અને તાર પપ્પા તો છે ને ત્યાં બેઠા જ થાવ ચા પીવા ઓલા ભાઈ પાસે ગયા ને આપણે તો આખું હરિયું વાઢીને ભરી લીધું, શેઠા પાડો.
શેઠા પાડોશી કહેવાય, ચા પાણી બનાવી હોય તો આપણે પીવા જ આવી પડે.
તો તો ચાલો ફેમિલી, હવે આપણે છે ને શર્ટ નવો નવો થઈ ગયો એટલે કાઢી નાખી, અને હાલો હવે ફટાફટ ઠલવી નાખી.
હાલો ઠલવી નાખીએ હવે, હાલો. હાલો કેમેરામેન.
નીરાવ આપણે ફર્સ્ટ ક્લાસ અહીંયા જો મેં ગોઠવી દીધા છે પૂળા, સરસ મજાના. હવે હમણાં થોડાક દિવસ લેવા જાવ ની વાડીએ જાઉં તો ઘાસ લીલો લેતા આવશું. બાકી ક્રિશુને હમણાં નિરાશ કરવાનું છે. જુઓ લીલો એટલો ઘાસ લઈ આવ્યા છીએ આપણે એક લારી ભરીને. બાકી જો હજી એને બેહવું છે ટ્રેક્ટરમાં, જો કોઈની પાસે ન જાય, ધ્યાન એનું કોની હમું છે.
હાલે મારો દીકરો હાલ.
જો જોજો આગળ, જો કોઈ પાસે રમવું જ નથી એને.
હાલે મારે મારા હાવી હે મારો હાલો હાવી. હે હે મારો ટેણા તો.
હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં તો છો?
અમે લગ્ન કરવા આવી ગયા છીએ ફઈના.
અમે લગ્ન કરવા આવી જશે ભાઈને.
હા, અને આ હા
અત્યારે ઉચક્કન ઘરે આવ્યો હતો. હા, મેં ના મોય બહુ મસ્તી કરી.
હા હા
આજે હલ્દી છે, હલ્દી ખાવાનું એટલે બધા આવજો.
હા, હલ્દીના વિડીયો જોજો પાછા.
પછી હે ને આવજો, બાય બાય. અને લાઈક શેર કરવાનું તો ભૂલતા જ નહીં.
હા,
હા.
ઓકે. તો ફેમિલી પાછા વહી આવ્યા છીએ આપણે આ વાડીએ, અને આ વાડીએ છે ને આપણે ખાલી આટો જ મારવાનો હતો. અહીંયા કટર હાલી ગયું છે, આપણે ખાતર નાખી દીધું ને કમ્પ્લીટ થઈ ગયું. પણ હવે લગ્ન સિવાય, લગ્ન પૂરા થાય ને એ સિવાય કંઈ કામ નહીં થાય કા. કટર એક નંબર હાલી ગયું, જુઓ સરસ મજાનું આખી વાડીમાં કટર હાલી ગયું છે સુપર. ને બાકી ફેમિલી આમાં તો છે ને આપણે બકાલું રોપાણ કરવાનું છે, લાવેલું પડ્યું છે ઘેરે, પણ હવે હમણાં નહીં રોપાણ થાય. અને ઉચ્છન પપ્પા છે ને ટૂપ છોડે છે, દીજો એટલે પોગી ગયો છે. જુઓ.